તો હાય દોસ્તો, મારા વિડીયામાં તમારું સ્વાગત છે. આજે હું આવી છું રણુજા બાબાના દર્શન કરવા માટે અને અત્યારે હું જઈ રહી છું હેડીને અને મારા હંગાતે વિષ્ણુ છે અને એમના મોંમાં છે અને અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ બાબાના. તો તમને મંદિરનો હું પૂરેપૂરો વ્યૂ બતાવીશ કે કેવો નજારો છે મંદિરનો. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. તો ફોલો ના કર્યો તો કરી દેજો. જોઈ શકો છો, વિષ્ણુ જઈ રહ્યા છે અને આ લોકો દર્શન કરીને આવે છે અને હાલ હાલ અભી હાલ વરસાદ પડ્યો છે, જોઈ શકો છો, ભીનું ભીનું થઈ ગયેલું છે. તો આપણે હવે જઈશું મંદિરે દર્શન કરવા માટે. તો બન્યા રહેજો વિડીયો પર.
ગાઈસ, અત્યારે પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈ રહ્યા છીએ ગેટની અંદર.
દર્શન કરવા જઈએ છીએ બાબાના, તમને પણ દર્શન કરાવીશું.
તો મિત્રો, વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. હવે તમને પણ દર્શન કરાવીશું અંદર.
તો દોસ્તો, હું આવી ગઈ છું મંદિરના અંદર, જોઈ શકો છો. બાબાના દર્શન કરવા માટે કેટલી ટ્રાફિક લાગી છે, જોઈ શકો છો તમે. હું આવી ગઈ છું મંદિરની અંદર. તો દોસ્તો, જોઈ શકો છો, બાબાના દર્શન કરવા માટે કેટલી ટ્રાફિક છે, જોઈ શકો છો. બધા દર્શન કરવા માટે આવેલા છે અને આ છે વિષ્ણુ. તો આપણે પણ હવે જઈશું દર્શન કરવા માટે, લાઈન બહુ છે. તો દોસ્તો, આપણે દર્શન કરીને આવી ગયા છે, મંદિરની બહાર છે, તો જોઈ શકો છો. અત્યારે અમે જે રામદેવડા હતું તળાવ તેમાં કશું પાણી પણ નથી, કેમ કે પાણી કાઢી નાખ્યું છે અને સાફ કરે છે, સાફ સફાઈ ચાલુ છે. અત્યારે તો પાર્કિંગ કરી ગાળ્યું છે, જોઈ શકો છો. ઊંડું કરવાનું છે તળાવ. સામેની સાઈડ જોઈ શકો છો તમે. તળાવ સાફ કરવા માટે પાણી કાઢી નાખ્યું છે, અંદર પાણી પણ નથી. અને અત્યારે તો પાર્કિંગ બની ગયું છે સાધન મૂકવા માટે. ચલો, આપણે દર્શન કરી ગયેલા છે બાબાના, હવે જઈશું. અને આ છે વિષ્ણુ. Bye bye.